સુરતમાં સારોલી પાસે મેટ્રોમાં બનેલી ઘટના લઈને પોલીસ સતર્ક થઈ ગઈ છે. સરદાર બ્રિજ હેવી વ્હીકલ માટે બંધ કરી દેવાયો છે, જેથી એસવી એનઆઈટી સુધી લોકોને વાહનો લંબાવવાનો વારો આવ્યો છે. બ્રિજ પર પોલીસનો કાફલો ગોઠવી દેવાયો છે. શહેરના ઉધના અને સહારા દરવાજા બ્રિજ પર પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. તો મેટ્રોનો નમી પડેલા સ્પાન રિપેરિંગ કરાઈ રહ્યો છે, ત્યાં પણ વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. સુરતના સારોલી ખાતે મેટ્રો પ્રોજેક્ટના ફેઝ 2ની જે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન જે સ્પાનમાં ખામી સર્જાઈ હતી, હાલ આ સ્પાન હટાવવા માટેની કામગીરી મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે, જેના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે. જેથી surat ટ્રાફિક વિભાગ દ્વારા તમામ એવા પોઈન્ટ જ્યાં ઓવરબ્રિજ આવે છે, જ્યાં તમામ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કારણ કે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ કહ્યું કે Majura Gate, Ring Road Bridge, Sardar Bridge, Udhna Bridge, Parvat Patiya Bridge, Sahara Darwaja Bridge, Kamela Darwaja Bridge સહિતના જેટલા પણ ઓવરબ્રિજ છે જે પર્વત પાટિયા વિસ્તારના પોઈન્ટ પર જોડાય છે, તે હાલ હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી તેમને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ તમામ બ્રિજના પોઈન્ટ પર ટ્રાફિક વિભાગના જવાનો તૈનાત છે, જો તેમને માર્ગદર્શન આપી રહ્યા છે. ખાસ કરીને ઉધના સર્કલ, ગુજરાત ગેટ સર્કલ, ત્યાંથી લઈ પર્વત પાટિયાના જંકશન પર તે ડાયવર્ઝન કરવામાં આવી રહ્યું છે. આખા સિટીના જે પણ પોઈન્ટ પર્વત પાટિયા સુધી પહોંચે છે, તેમાં સીતારામનગર ચાર રસ્તા પણ સામેલ છે, તેથી ડાયવર્ઝન સામે આપેલું છે. સારોલીમાં મેટ્રોની કામગીરીને લઈને સર્જાયેલી સ્પાન નમી પડવાની દુર્ઘટનાને લઈને શહેરના તમામ જૂના બ્રિજ પર પણ ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે, જેને લઈને કોઈ દુર્ઘટના ન સર્જાય તો બ્રિજના નાકે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. Bureau report, G 24 news.